ભાવનગરના વડવા પાદર દેવકી વિસ્તારમાં નાસ્તાની લારી પર હુમલો અને લૂંટ. ભાવનગર શહેરના વડવા પાદર દેવકી વિસ્તાર ખાન સાહેબ નોનવેજ લારીવાળા યુસુફ ખાન પઠાણની લારી પર મોડી રાત્રે 5થી 6 જેટલા શખ્સો હથિયારો સાથે આવ્યા હતા. તેઓએ યુસુફ ખાનને મફતમાં જમવાનું આપવા દબાણ કર્યું હતું. રાત્રે મોડું થઈ ગયું હોય જમવાનું ન આપતા આ શખ્સોએ બીભત્સ ગાળો આપીને લારીમાં તોડફોડ કરી હતી અને ગલ્લામાંથી રોકડ રકમ લૂંટી લીધી હતી. હુમલાખોરોએ નજીકમાં આવેલી યુસુફ ખાનના ભાઈની લારી અને દુકાનમાં પણ તોડફોડ કરી ફરાર થઈ ગયા હતા. બનાવના પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી.
મારું નામ યુસુફ ખાન અયુબ ખાન પઠાણ, વડવા પાદર દેવકી મોચી બજાર ચબુતરા પાસે. 3 દિવસથી કુંભારવાડાના અમુક છોકરાઓ પહેલાં ઘણીવાર જમી જાય છે. 2 દિવસ પહેલાં એને જમવાનું થોડુંક લેટ આપ્યું. આજે આવ્યા કે જમવાનું લાવો, તમે કીધું 12:30 થઈ ગયા છે, અત્યારે જમવાનું બંધ થઈ ગયું, પોલીસને ના પાડી છે અત્યારે રાત્રે મોડે સુધી ખોલવાની, તો ગમે એમ કરીને દ્યો. ને મા બેન આમું બીભત્સ શબ્દોમાં ગાળું બોલવા મળ્યા ને લારીએ ધોકા પછાડવા મળ્યા, એટલે અમે બીકના મારે ભાગી ગયા. એટલે તોડફોડ કરી ને મારો જે ગલ્લો વેપાર હતો એ લૂંટી ગયા ને સામે મારા ભાઈની લારી છે એને પણ નુકસાન કર્યું. તો આગળ મારા ભાઈની દુકાન છે ન્યાય નુકસાન કર્યું ને ન્યાનો ગલ્લો લૂંટી ગયા ને જેમ એમ હથિયારો, સોડા બાટલી, પાણા ને રિવોલ્વર, તમંચા, ઘણા બધા હથિયારો લઈને આવ્યા હતા. અમે ડરની મારે ભાગી ગયા ને અમારા ઘર ઉપર એ પથ્થર મારો કર્યો છે. હવે તમને મારી નાખવાના છે, લારી ખોલીને દેખાડો, બહુ તમારું નામ થઈ ગયું છે ખાનભાઈ ખાનભાઈ ખાનભાઈ, અમને મફતમાં કેમ ન આપો તમે, તમારે દેવું જ પડે, અમે તમારા બાપ છીએ એમ. તમે કીધું બા પોલીસની બીક, એમણે પોલીસની બીક લાગે પછી તમને બનાવી દઈશ. તો કે પોલીસને બાપ છે એ કે અમે પોલીસનું કાંઈ ન આવે, પોલીસ અમારા ખીચામાં છે, બધી ચોકીઓ અમારા ખીચામાં છે. મેં કીધું અમારા અહીંયા ડી સ્ટાફ બી સ્ટાફ બધા આવે છે, અમને ખીજાશે, મારશે, અમારે કાયમિક ધંધો કરવાનો છે. તો બધાની માનો આમ તેમ બીભત્સ શબ્દોમાં ગાળું બોલી ને કરકરિયાવાળા હથિયાર, તમંચો બધું લઈને આવ્યા હતા ને તોડફોડ કરીને અમે અમારો જાન બચાવીને અમે ભાગી ગયા. એકનું મને અમુકનું નામ આવડે છે, એક સજ્જુ કાળિયો કરીને છે, એક અકીલ કરીને છે, એક અકબર કરીને છે, પછી એક ચાવડા કરીને છે ને રહીમોટોમાં એક છોકરો પેન્ટર છે, ફહીમની હારે કામ કરે છે, એ રહીમોટોની અંદર કામ કરે છે, એનું નામ નથી આવડતું પણ રહીમોટોમાં એ કામ કરે છે.
જૂની અદાવત કાંઈ નહીં, બસ મફતમાં જમવાનું ન આપ્યું. થોડીક વાર પહેલાં 20-25 જણા આવ્યા હતા, અમે એને હાથ પગ જોડીને કાઢ્યા, પછી હથિયારો લઈને પાછા બધાય આવ્યા. મારી એક આ લારી છે ખાન સાહેબ નોનવેજની, સામે એક મારા ભાઈની છે ને સામે એક મારા ભાઈની દુકાન છે સુકી ભાજીને થેપલાની. ઓછામાં ઓછું નુકસાન અમારે મારો કે 14-15 હજાર રૂપિયાનો મારો વેપાર હશે અંદાજિત, એ લૂંટીને વ્યા ગયા છે. મારો 4-5 હજારનો સામાન તોડી ફોડીને વ્યા ગયા છે. મારા ભાઈનો હશે 20થી 25 હજાર રૂપિયાનો વેપાર અંદાજિત, ને સામે મારા ભાઈને એ દુકાનમાં પણ ઘણો બધો વેપાર હશે, એ પણ લૂંટીને વ્યા ગયા છે. અને હથિયારો એવા લાયા હતા, અમે તો ગભરાઈ ગયા, ભાગી ગયા. જેમ અમારા ઘર ઉપર એ ઘા કરીને વહી ગયા, અમારા બૈરાવને ગાળું દીધી છે. ને પોલીસની જરાય બીક નથી. અમે એને હાથ જોડીને કીધું એ કે પોલીસ અમારું કાંઈ ઉખાડી નહીં શકે, ભાવનગરની પોલીસ અમારા ખીચ્ચામાં છે, પોલીસનો ડર.